આજે હું અહીંયા ગીર સોમનાથ જિલ્લાની પ્રજાપતિ ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા કે જેઓ પોતે અમારા ગીર સોમનાથ જિલ્લાના ગરીબ લોકોના ઝૂંપડાઓ મકાનો ખેતરોને ઉજાડી રહ્યા છે તેની સામે અમારી પાસે આવેલી માહિતી મુજબ આજ કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા અહીંયા રાજકોટ મુકામે ન્યારી ડેમના કિનારા ઉપર ખૂબ જ મોટું ફાર્મ ધરાવે છે જે નિયમ વિરુદ્ધનું બાંધકામ પણ ત્યાં ધરાવે છે અને આ બાંધકામની રજૂઆત કરવા માટે અને આ ન્યારી ડેમના સ્કેચ પેન એરિયામાં આ મકાન બાંધી શકાય કે કેમ આ ફાર્મ હાઉસ બનાવી શકાય કે કેમ એ કેને અમે નિયમ મુજબ એમની સામે પગલા લેવા માટે

આ રાજકોટની અંદર કેટલી પ્રોપર્ટી છે એના માટેની અમારી ગીર સોમનાથ જિલ્લાની ભ્રષ્ટાચાર નાબુદી સમિતિના બધા સભ્યો અમે અમારી સાથેના અમારા પાંચ વકીલ ભાઈઓ અને બીજા અમે દશક મિત્રો અહીંયા રાજકોટમાં આવ્યા છીએ આજે અમે અહીંયા રજિસ્ટ્રાર રજિસ્ટ્રારશ્રી સ્ટેમ્પને અમે વિનંતી કરવાના છીએ કે આ દિગ્વિજયસિંહ જાડેજાના પરિવારની નામે ચાલતી આ રાજકોટની અંદર કેટલી મિલકતો છે એ મિલકતોમાં પણ મારે ધ્યાનમાં ઘણું બધું આવ્યું છે અહીંયા એમની આ સભ્યની ફ્રેન્ચાઇઝી સ્વામિનારાયણ મંદિરની સામે બી છે ત્યાં આજુબાજુમાં દુકાનો પણ ખૂબ ભાડે આપી છે કે જેની કિંમતો કરોડો રૂપિયામાં થાય છે એના સિવાય એમની કેડી સ્કૂલ છે એમના દીકરાનો અહીંયા મીરા નામનો સ્ટુડિયો છે આ તમે જોયો છે સ્ટુડિયો એ ખરેખર સ્ટુડિયો જોવાની જરૂર છે અને આ સ્ટુડિયોમાં શું ચાલે છે ને એની પણ આ પત્રકાર મિત્રોનો હું વિનંતી કરું છું કે એની તપાસ કરો જ્યાં સુધી પગલા નહીં લેવામાં આવે ત્યાં સુધી અમે સતત રજૂઆત કરતા રહીશું અને લોકોને જાગૃત કરતા રહીશું એમાં આ બધા મીડિયાના ભાઈઓ આપ બધાને મારી વિનંતી કે એમાં અમે જો સાચા હોઈએ અને અમે અમારી સાઈડે બરાબર હોઈએ તો આપ અમને સાથનો સહકાર આપજો વિનંતી